ચોવીસ દિવસ ઉપરાંતથી ગંભીરા બ્રિજ પર હજુ પણ એક ટ્રક ફસાયેલો છે, જેને કાઢવાની પ્રક્રિયા કાફી ગંભીર અને જોખમરૂપ હોય તેને કાઢવા માટે આણંદ જિલ્લા કલેક્ટર દ્વારા બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરવાની વાત કરવામાં આવી છે. ત્યારે આ બલૂન ટેકનોલોજી પંદરસોથી અઢારસો કિલો વજન ધરાવતા ભારદારી ટ્રકને બહાર કાઢવા કેવી રીતે કામ કરશે તે વિશે જાણકારી આપી.
સૌને ખબર છે કે ગંભીરા બ્રિજના દુર્ઘટના થયા પછી એક ટ્રક ખાસા સમયથી ત્યાં એક હેઝાર્ડિયસ, એટલે કે ખૂબ જ શું કહેવાય કે નુકસાન કરતો એક અંદર પદાર્થ છે, જેના લીધે એ ત્યાં ને ત્યાં અટકી રહ્યું છે અને ઉતારવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ હવે જાણકારી મળ્યું છે કે એને બલૂન એર ટેકનોલોજીથી એને ઉતારવામાં આવશે. બલૂન એર ટેકનોલોજી બેઝિકલી એક મોટા બલૂન્સ હોય છે, જેને આર્કિમેડિસ પ્રિન્સિપલ અને બાયોએન્ડ ફોર્સના કોન્સેપ્ટથી એને આખો લિફ્ટ કરવામાં આવે. આ બલૂનને જમીન નદીના પટમાં લાવીને એસેમ્બલ કરવામાં આવશે. ત્યાં પ્રોપેન ગેસના મદદથી એની અંદર ગેસ ભરવામાં આવશે અને એને આપણે લિફ્ટ કરીશું. આ પરી આ પદ્ધતિ એવું હોય છે કે એને આપણે ઉપર લઈ જઈ શકીએ છીએ, નીચે લઈ જઈ શકીએ છીએ અને સ્થિર બી રાખી શકીએ છીએ. તો અહીંયા આ ટ્રકનું જે વજન છે, લગભગ હજારથી પંદરસો કિલોના જે વજન છે, એના કરતાં વધારે કેપેસિટીવાળા બે બલૂનનો ઉપયોગ કદાચ કરવામાં આવશે અને આ ટ્રકને બે જગ્યાએથી બાંધી અને એને લિફ્ટ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. એર લિફ્ટ જે સાંભળ્યું છે એવું જ આ ટ્રકને કરવામાં આવશે. પહેલાં જે ભાગ નીચે નમેલો છે એને ઉઠાવવામાં આવશે અને ત્યાર પછી સમગ્ર ટ્રકને સ્ટેબલ કરી અને એને નદીના પટમાં આરામથી લાવી શકાય છે. ડેફિનેટલી, કારણ કે તમે સમજી શકો છો કે આ જે સાયન્ટિફિકલી પ્રુવન આર્કિમેડિસ પ્રિન્સિપલને બાયોએન્ડ ફોર્સની હું વાત કરું છું, એમાં શું કહેવાય કે વજનના કેપેસિટી કરતાં વધારે જો લિફ્ટ કરવાના કેપેસિટી હોય તો ડેફિનેટલી આપણે એને ઉઠાવી શકીશું. તકેદારી રાખવાની એટલી જ છે કે અહીંયા જે બલૂનોના ઉપયોગ કરવામાં આવે એ ટ્રકના વજન કરતાં વધારે લિફ્ટવાળા કેપેસિટીવાળા હોવા જોઈએ. બીજું કે તમે બે બલૂનના ઉપયોગ કરતા હોય તો એના જે ઓપરેટર્સ હશે, જે ગેસનો, પ્રોપેન ગેસના ફ્લો ફ્લો માટેના, કંટ્રોલ માટેના, એની સ્કિલ હોવી જોઈએ, કારણ કે કોઈપણ જાતના ઇમ્બેલેન્સ બલૂનના સ્ટેબિલિટીમાં ફરક લાવી શકે છે, તો એનાથી અકસ્માત થવાના ભય રહે છે. પરંતુ જો સાવચેતીપૂર્વક અને સમગ્ર ઘટનાને ટેકનિકલી ઇવેલ્યુએટ કરીને એને સારી રીતે જો હેન્ડલ કરવામાં આવશે તો આ ટેકનોલોજીથી આપણે બ્રિજ બ્રિજ ઉપરથી જે ટ્રક ફસાયેલો છે એને સારી રીતે ઉતારી શકીએ.